ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે મહાન સંત પીર બાલનશાહ દાદાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ ઉજવાયો હતો. ઉર્ષ પ્રસંગે દરગાહ શરીફમાં મિલાદ શરીફ, કુરાનખ્વાની, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુવાઓ, ન્યાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેમજ સંદલ શરીફ અને નિશાન શરીફનું એક જુલુસ બેન્ડ વાજા સાથે ખરકડી ગામમાં ફર્યું હતું. જુલુસ દરગાહ શરીફ પાસે પહોંચતા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર એટલે કે પોલીસ દ્વારા સલામી આપી બહુમાન કરાયું હતું. હજરત બાલનશાપીર દાદાની દરગાહ શરીફ ઉપર સર્વપ્રથમ નિશાન અને ચાદર શરીફ ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ રાજવી પરિવાર દ્વારા ચાદર શરીફ અને નિશાન શરીફ દ્વારા ચડાવવામાં આવેલ. આ ઉર્ષ પ્રસંગે શહેર તેમજ જિલ્લાના તમામ તાલુકા મથકોમાંથી હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
કે ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ હઝરત સુફી સંત વલિયા મહાન શેખ અબુ મોહમ્મદ જકરિયા બિનતે ગોસ ઉર્ફે બાલનશાહ બાપુથી મશહૂર છે. તેમનો ઉર્સ મુબારક દર દર વર્ષે પરંપરાગત રીતે ઉજવાય છે, જે સવા મહિનાના મુસ્લિમ ચાંદ 9, 10 ને 11, અંગ્રેજી તારીખ 19, 20, 21 એપ્રિલ 2024ના રોજ લોકમેળાના રૂપમાં ઉજવાય છે. જેમાં પહેલી માનતા મહારાજા વીર મોખડાજી ગોહિલથી લઈને આજ દિન સુધી તેમના ભાવનગરના રાજવી પરિવાર ચાદર અને વસવારા તરફથી નિશાન ચાદર, કાપડની ચાદર, સંદલ, ફૂલની ચાદરો, અત્તર, લોબાન, અગરબત્તી, પ્રસાદ માટે સાકર તેમ વગેરે, શરીફર વગેરે વસ્તુઓ ભાવનગરના રાજવી પરિવાર તરફથી ચડાવવામાં આવે છે. ત્યારબાદ પછી બધા લોકોની માનતાઓ ચડે છે. દરેક જ્ઞાતિઓના લોકો દર્શનનો લાભ લે છે અને તમામ ભાઈઓ તથા બહેનો લોકો શ્રદ્ધાપૂર્વક માનતાઓ માને છે, દુઆ માંગે છે.